પહેલો કુકડો બોલ્યો ને દિવાળી ઉઠી ગઈ. તેણે ફળિયામાં આવીને ઉગમણી દશે જોયું તો હજી મોટું ચાંદરડું ઉગ્યું નહોતું. ધારણા કરી કે હજી 4 વાગ્યા હશે. દાંતણ કરીને વાસિંદુ કરવા વળગી. આજ કામનો કોઈ પાર ન હતો. વીઘા એકનું ફળિયું વાળ્યું, ઢોરને નિરણ નાખી ફટાફટ છાસ ફેરવીને માખણ ઉતાર્યું. ત્યાં તો ભૂરો પણ જાગી ગયો. દિવાળીએ ચા બનાવી, બંનેએ સાથે પીધી. તેનો એકનો એક દીકરો સુરત હીરા ઘસવાનું કામ કરતો હતો. અહીં વતનમાં પોતે બે જ હતા. ભૂરાએ બીડી સળગાવતા કહ્યું, તે હજી રોટલા નથી ઘડ્યા? મારે ખીજડાવાળે ખેડવા જવું છે. દિવાળી કહે, લે મને શું ખબર તમારે આટલું વહેલું ખેતર જવું છે? હું તો અસલું પસલું બીજું બધું કરવામાં રહી. વળી ઉમેર્યું, તમે બે ઘડી ચૂલા આગળ બેસો ત્યાં હું બે રોટલા ટીપી નાખું. સળગતે ચૂલે બે રોટલા ટીપતા શું વાર? ચૂલામાં બળતણ સંકોરતા દિવાળી બોલી. ભૂરો કહે, ના હવે હું મોડું નહીં કરું, બપોર પહેલાં ટાઢા પોરે ખીજડાવાળું ખેડી નાખવું છે. તે ઉઠ્યો, બળદ છોડીને ગાડે જોડ્યા, ગાડામાં હળ નાખ્યું. દિવાળી ડેલી ઉઘાડતા બોલી, આજ તમે શિરામણ કર્યા વગર જાઓ છો, પણ મારો જીવ બળ્યા કરશે. ભૂરો ગાડાને ડેલી બહાર કાઢતા બોલ્યો, વાંધો નહીં, કોકદી એવું હોય, પણ આજે બપોરે ચૂરમું કરજે. ને તેણે બળદના પૂંછડા ઉમેળ્યા. હાલો મારો બાપલિયો હાલો, તડકો થાય તે પહેલાં ખીજડાવાળું ખેડી નાખવું છે. આ ફાગણ ઉતરીને ચૈતર બેઠો, હજી મોટું ખેતર બાકી છે, ચાહે ખેતર ભરવાનું છે, કામના ક્યાં પાર છે. તે બળદ સાથે વાતું કરવા માંડ્યો. જો અમરદાસ મહારાજે ઉઠીને આરતીની તૈયારી કરતા લાગે છે. તેણે શિવ મંદિરની દિશામાં બે હાથ જોડીને માથું નમાવ્યું. વળી બોલ્યો, હમણાં સૂરજ મહારાજ કોર કાઢશે. ભૂરાનું ખીજડાવાળું ખેતર કંઈ બહુ છેટું ન હતું. 5 વીઘાના ખેતરને ખેડતા શી વાર? અડધું તો કાલે ખેડી નાખ્યું છે, હમણાં 11 વાગતામાં તો પૂરું. તે સ્વગત બબડતો હતો. આ બાજુ દિવાળીએ આજે ગાર લીંપણ કરવા ગોરમટી પલાળી રાખી હતી. તેણે પાણી શેરડેથી 2-4 બેડા પાણી ભરી લીધું.
મોટા મોટા બે ઓરડા અને ઓસરીમાં ગાર લીપી કાઢી. એરંડીને ખાડીને ગરમ પાણીમાં નાખીને એરડિયું તારવ્યું. તેને હજી નદીએ કપડાં ધોવા જવું હતું અને બપોરની રસોઈ તો ખરી જ. દિવાળી અને ભૂરો હજી 50-55ના માંડ થયેલા. મહેનતી જીવન, સરળ, પ્રેમાળ, સીધો સાધો સ્વભાવ, દેશી ખોરાક ઘડપણને ઢુકડું આવવા ન હોતા દેતા. બંને હજી કડે ધડે. દીકરો વહુ સુરત રહે ને આ બંને વતનમાં પોતાના ખેતી અને ઘર ખોરડા સંભાળે. કપડાં ધોવા સિવાયનું બધું કામ આટોપીને બે ગાડાના પૈડા જેવા રોટલા ટીપીને પેટીમાં મૂક્યા. સાબુનો ગોટો, કપડાં ભરેલી ડોલ લઈ ઉપડી ગઈ નદીએ કપડાં ધોવા. આ તરફ ભૂરો બળદના પૂંછડા ઉમેળતો એક પછી એક ઉથલ વળતો ખેતર ખેડવા લાગ્યો. હજી તો મહારાજ ઉગીને રાસવા માંડ ચડ્યા ત્યાં તે 5 ઉથલ વળી ચૂક્યો હતો, પણ ત્યાં સુધીમાં તો પેટમાં માંડ્યા ગલુડિયા રમવા. મહેનતુ માણસને ભૂખ બહુ લાગે તે સ્વાભાવિક છે. 9 વાગતા સુધીમાં તો ભૂરાના પેટમાં હનુમાન દાદા ગદા લઈને માંડ્યા આમથી તેમ કૂદવા. પછી તો ભૂખ કહે મારું કામ. છેવટે તેણે બળદ છોડ્યા, કુડીએ પાણી પાયું ને લીમડાના ટાઢા છાંયે બાંધ્યા. નિરણ નાખતા બળદને સંબોધીને બોલ્યો, તમે આ આટલી નિરણ ખાવ ત્યાં હું આમ ગયો ને આમ આવ્યો. તેણે ચપટી વગાડી, હવે ભૂખ્યું નહીં રહેવાય. બોલતો ને તેણે ગામડે કેટે દોડ મૂકી. ઘેર પહોંચ્યો તો ડેલીએ સાંકળ ચડાવેલી. લુગડા ધોવા ગઈ લાગે છે, તે સ્વગત બોલ્યો ને ડેલી ઉઘાડી ઉતાવળે. ઓસરી પાર કરતો ને રસોડાની સાંકળ ખોલી. રોટલાની પેટી ખોલીને બે રોટલા લીધા. હાશ, રોટલા તો ઘડતી ગઈ છે. તેણે નિરાતનો શ્વાસ લઈને માટલામાંથી ગોળનું પાંશેરનું દડબું લીધું. પેટીમાંથી ઘી ભર્યું હોય તેવું લાગતું તાસળું લીધું. એક મોટા તાસળામાં બંને રોટલા અને ગોળનું દળબું ચોળી નાખ્યા અને ઉપરથી પેલું ઘી જેવું લાગતું પ્રવાહી નાખ્યું. બરાબર ચોળીને મંડ્યો ઉલાળવા. 2-3 કોળિયા ખાધા પછી તેને લાગ્યું કે આમાં કંઈક નોખી ગંધ આવે છે. આ ઉતાવળી બહુ ઘી તાવતા કોઈ દી આવડ્યું નથી, તાવણી બરાબર કરી નથી લાગતી. તે બબડતો ગયો ને ખાતો ગયો. ઘડીકમાં તો બે રોટલા ઉલાળી ગયો ને ઉપરથી પીધી તાસળી ભરીને છાશ. ઓડકાર ખાઈને બોલ્યો, હાશ, હવે નિરાત થઈ. ભૂખ્યા ભજન તો ન થાય હો ભાઈ. તે બબડતો બબડતો હાથ લૂછતો હતો ત્યાં જ દિવાળી કપડાં ધોઈને આવી.
ભૂરાને જોઈને બોલી, તમે કાં અત્યારમાં ઘેર આવ્યા? ભૂખ્યા થયા હશો. મને ખબર જ હતી કે શિરામણ કર્યા વગરના ગયા છો તો 11 તો નહીં વાગે, એટલે જ હું રોટલા ઘડીને ગઈ હતી. દિવાળી કપડાની ડોલ ઉતારતી એકી શ્વાસે બોલી ગઈ, બે ઘડી પોરો ખાવ ત્યાં હું માખણ ઊનું કરી નાખું, પછી તમને ખાવા આપું. તે સાડલાના છેડે હાથ લૂછતા લૂછતા બોલી, અરે મેં તો ખાઈ લીધું. એને બે રોટલા ઘી ગોળમાં ચોળીને તે પેટે હાથ ફેરવતા બોલ્યા, પણ તમે રોટલા ખાધા શેની સાથે? દિવાળી તેની સામે તાકતા બોલી, કેમ, ઘીનું આખું તાસળું તો ભર્યું હતું, પણ આજ તે ઘી વધુ તાવી નાખ્યું લાગે છે, કંઈક વાસ આવતી હતી. તેણે ખેતર જવા માટે જોડા પહેરતા કહ્યું. દિવાળીના પેટમાં ફાળ પડી. તેણે રસોડામાં દોટ કાઢી, પેટી ઉઘાડીને જોયું ને મોટેથી બોલી, અરે તમારી ભલી થાય, તમે અડધું તાંસળું એરડિયું ઉલાળી ગયા, હવે શું થશે? પેટ વછૂટી પડશે કાં તો. મેં ગાડાના પૈડા અને કમાડના મિજાગરા ઊંઝવા આજે જ એરડિયું ઉતાર્યું હતું. તેના મોઢા પર ચિંતાની વાદળી ચડી આવી. કાંઈ ન થાય, ચંત્યા કરતી નહીં. માથે ફાળિયું બાંધતો ને તે ખેતરના કેડે ચડી ગયો. દિવાળીને ક્યાંય સુખ ન હતું. પળી એક એરડિયું પેટમાં થોડું ટકે, હમણાં આવશે પાછાને તરત ડબલું ભરશે, તે બબડી. બપોર થતા સુધીમાં તો ભૂરાએ ગાડા સાથે ડેલીમાં પ્રવેશ કર્યો. દિવાળીએ પ્રશ્નસૂચક નજરે તેની સામે જોયું. વગર પૂછે ભૂરાએ જવાબ આપ્યો, મને કાંઈ નથી થયું. મહેનત કરનારા માણસને એરડિયું તો શું, પાણાય પચી જાય. તે મુક્ત મને હસી પડ્યો. તેણે બળદ છોડીને પાણી પાયું, ગમાણમાં બાંધ્યા, નિરણ નાખી ચોકડીમાં બેસીને હાથ પગ ધોયા ને આસુડા પાડતી દિવાળીને બરડે હાથ ફેરવતા બોલ્યો, ગાંડી, ખેડૂના દીકરાને ઉપરવાળાએ હાથ હેમના ને કોઠો વજરનો આપ્યો છે, એણે પાણાય ન પડે. એ હાલીએ હવે ઊભી થા અને રોટલા ઘડીએ, હમણાં પાછી ભૂખ લાગશે. અને સાંભળ, તેણે ઉમેર્યું, અત્યારે સાચા ઘીનું ચૂરમું બનાવજે. અને બંને મુક્ત હસી પડ્યા.
દિવાળીએ ગામની સ્ત્રીઓને વાત કરી, અમારે રમલાના આતા ઘીની વરાહે પાશેર લગભગ 100 ગ્રામ એરડિયું ખાઈ ગયા અને તોય કંઈ ન થયું. તો વળી કોઈ જુવાનડા પૂછતાય ખરા, હે ભૂરા કાકા, તમે પળી એક એરડિયું ખાઈ ગયા તોય કાંઈ ન થયું, તે વાત સાચી? ભૂરો હસતા હસતા જવાબ દેતો, સાવ સાચી વાત. અને ખાધા પછી 1.5-2 વીઘા ખેતર પણ ખેડ્યું. અડધી સદી પહેલાં આવું હતું ભોળું. પ્રેમાળ અને સાદું ગામડાનું જીવન. ભૂરો આવ્યો ત્યાં સુધી ગામમાં ભૂરો એરડિયાવાળો તરીકે ઓળખાતો. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આગળના એપિસોડમાં જે પણ મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના પર એક નજર કરી લઈએ. એ પહેલાં મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે હવે આપણું ફેસબુક પેજ પણ આવી ચૂક્યું છે, તો ફેસબુક પેજમાં પણ અવનવી વાર્તાઓ તમને સાંભળવા મળતી રહેશે. તો ફેસબુક પર જઈને ગુજરાતી વોઇસ લખીને આપણા પેજને ફોલો કરી દેવા વિનંતી છે. હવે આગળના એપિસોડમાં જે પણ મિત્રોની સરસ મજાની કોમેન્ટ આવેલી છે તેના પર એક નજર કરી લઈએ. સૌપ્રથમ શોભનાબેન પાઠક યુએસએથી લખી રહ્યા છે, ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ, હૃદયસ્પર્શી સ્ટોરી હતી. શોભનાબેન પાઠકના જય માતાજી ભાઈ. જય માતાજી શોભનાબેન. ત્યારબાદ ઇલાક્ષીબેન પરીખ લખી રહ્યા છે, પતિ પત્નીના પ્રેમનો સરસ મજાનો એપિસોડ હતો, તેમાં ઇલાક્ષીબેન લખી રહ્યા છે, ખૂબ ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ, આવો પતિ પત્નીનો પ્રેમ અમર હોવો જોઈએ. ખૂબ સરસ સ્ટોરી. મુંબઈથી ઇલાક્ષીબેન પરીખના હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ ઉષાબેન પરમાર લખી રહ્યા છે, ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ વિક્રમભાઈ પરીખ લખી રહ્યા છે, ખૂબ સરસ વાર્તા હતી ભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ. ત્યારબાદ આરતીબેન રાજાણી લખી રહ્યા છે, ખૂબ સરસ કહાની કહો છો ભાઈ આપ. આપની બંને ચેનલને હું ફોલો કરું છું, આવી રીતે જ આપ કહાની કહેતા રહેજો. જય શ્રી કૃષ્ણભાઈ. જય શ્રી કૃષ્ણ બહેન. મિત્રો, આપ સૌનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવી રીતે જ આપ દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો. કોમેન્ટની સાથે આપનું નામ પણ લખવા વિનંતી, જેથી કરીને અમે આવતા એપિસોડમાં આપના નામનો પણ ઉલ્લેખ કરી શકીએ.
અને મિત્રો, આપણા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. ફેસબુકમાં જઈને ગુજરાતી વોઇસ લખશો એટલે લાલ કલરનું દિલવાળું પ્રોફાઇલ આવશે, તે પેજને ફોલો કરી દેવા વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.